Rajkot જિલ્લામાં આવેલા જેતપુર તાલુકાના પેઢલા ગામમાં લોકોએ વિરોધ નોંધાવ્યો છે. પેઢલા ગામમાં મુખ્ય રોડ ઉપર એન્ડ ડિપાર્ટમેન્ટ દ્વારા પુલનું કામ ચાલી રહ્યું હતું. પુલના કામમાં બ્લાસ્ટર કામદારો કરવા જઈ રહ્યા હતા. આજુબાજુના રહેવાસીઓએ વિરોધ નોંધાવ્યો છે. પરમિશન વગર ગેરકાયદેસર રીતે બ્લાસ્ટ કરવા જતા લોકોએ વિરોધ નોંધાવ્યો છે. Ashish Patadiya, Divyang News, Jetpur, Rajkot.